બળદેવ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આવજો દ્વારકાની માય, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવજો દ્વારકાની માય. આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે. આજે કૃષ્ણ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. આવ્યા દ્વારકાની માય. આજ નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
એવા લેલા કે પાટા રે કંટુ સેના બાંધ્યા રે. આજ લાડીલો ભગત મારો આવી ગયો. વીરની જાય નાના કે પાટા રે નાના ભાઈ સેના બાંધ્યા રે.
લાડુ જમણવાને કાજ લાડીલો એ ભગત મારો આવી.
એવા લાડુ રે મારવાથી પેલા
એને લાડુ રે મારવાથી સંતોષ જરાનો થયો.
નાના ભાઈ લાડુ રે મારવાથી પેલા કૃષ્ણ.
એ દળરી દાળ માની વેલા ગયા તારે એ પાતારે મોટા ભાઈ ના રે મજા. કે હું દ્વારકાનો રાજા રે. હે બળદેવ હોય મારા નામ, આજ કોણ કે હું દ્વારકાનો રાજા રે.
નહીં નહીં મોટા ભાઈ, શાંત થાવ.
આકાશ પતાળ પૃથ્વી એક કરું રે.
મેં કાંઈ તમને ચોર કરવા નથી બોલાવ્યા. નહીં નહીં મોટા ભાઈ, એ કાંઈ મારો ચોર નથી. એ તો એક મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે મોટા ભાઈ. આકાશ પાતાળ પૃથ્વી એક
પકડીને લાવો તમારો સોર. આજે આકાશ પાતાળ પૃથ્વી પાતાળ રે.
શાંત થાવ,
રે સડાવો મારા થતી રે.
રે ચડાવો મારા.
તેમના શિરના ખુશી આજ હળા રે સડાવો મારા થતી રે. આજે કોને કે હું દ્વારકા રાજા રે. બલદેવ હોય મારા નામ, આજ કોણ કે હું દ્વારકા રાજા રે.
सामने की बात थोड़ा दूर हो जाए। રયનો શકે.
દેવનો ચોર કાઈ જય
પકડીને લાવો તમારી પાસ, આજ બલદેવનો સોર ક્યાંય રહી નહીં શકે.
અરે નહીં નહીં મોટા ભાઈ, શાંત થાવ. મેં કાંઈ તમને દ્વારકાની અંદર ક્રોધ કરવા માટે નથી બોલાવ્યા મોટા ભાઈ, શાંત થાવ.
અરે નાના ભાઈ, તો અમને દ્વારકાની અંદર અત્યારે બોલાવવાનું કારણ શું છે?
અરે હા મોટા ભાઈ, પોકરણગઢના કોણ કે અજમલ રાજા, તેમને હું સાત સાત વચન આપી ચૂક્યો છું મોટા ભાઈ. તમારે પોકરણગઢની ધરતી ઉપર અવતાર ધારણ કરવાનો છે મોટા ભાઈ.
નહીં નહીં નાના ભાઈ, તો કદાપી નહીં બને.
આજે પોકરણ ગઢની પ્રજાય મને ગમતી નથી. ગમે ઓલે દ્વારકાના લોક, આજે પોકરણ ગઢની પ્રજાય મને ગમતી નથી.
હા મોટા ભાઈ,
સાથે આવો નાના ભાઈ, પોકરણગઢની પ્રજા અમને ગમતી નથી.
અરે હા મોટા ભાઈ, હું પણ જાણું છું કે તમને પોકરણગઢની પ્રજા ગમતી નથી, કારણ કે અહીં દ્વારકાની માયાળુ પ્રજા મેલી અને પોકરણગઢમાં જવું ગમતું નથી મોટા ભાઈ. અરે હા મોટા ભાઈ, પોકરણગઢના રાજા અજમલને હું સાત સાત વચન આપી ચૂક્યો છું મોટા ભાઈ. રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વસન ના જાય મોટા ભાઈ. માટે તમારે પોકરણગઢની માલપા જરૂર અવતાર ધારણ કરવો પડશે.
અરે નાના ભાઈ, જો તમે મારી સાથે અવતાર ધારણ કરવાના હો તો જ હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરીશ.
અરે હા મોટા ભાઈ, એમાં તમે શા માટે મુંજાઈ ગયા છો? હું પણ તમારી સાથે પોકરણગઢમાં છું મોટા ભાઈ.
અરે નાના ભાઈ, જો તમે મારી સાથે પોકરણગઢમાં અવતાર ધારણ કરવાના હોય તો અત્યારે તમારે મને જમણા હાથનો કોલ આપવો પડશે.
અરે હા મોટા ભાઈ, અત્યારે હું તમને દ્વારકાની અંદર જમણા હાથનો કોલ આપું છું, માટે હું કહું અને તમે સાંભળો.
બહુ સારું નાના ભાઈ.
એવા બળા દેવના નામ મોટા ભાઈ છોડી રે જોને,
એવા બળદેવના નામ મારે છોડી દેવા રે.
એ મેલજો વિરમ દેવ જેવા નામ રે એવા બળા દેવના, એવા બળા દેવના નામ મોટા ભાઈ છોડી રે જોને.
એવા મારે વીરમ દેવ જેવા નામ રે, એવા બળદેવના, એવા બળદેવના નામ મેં તો છોડી દીધા રે.
લીધા મેં તો વીરમ દેવ દેવના મરે એવા બાલા દેવના, આજ બાલ દેવના નામ મેં તો છોડી દીધા રે.
એવા કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો ને રે.
એવા કૃષ્ણ નામ મારે છોડી રે દેવા,
તો રામ દેવ જેવા નામ રે, એવા કૃષ્ણના, એવા કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો ને રે.
એવા મારે રામ પીર જેવા નામ રે એવા કૃષ્ણ એવા કૃષ્ણ નામ મેં તો છોડી રે દીધા.
લીધા મેં તો રામ દેવ દેવના મરે એવા કૃષ્ણના, આજ કૃષ્ણના નામ મેં તો છોડી દીધા રે.
એવા હળના યાર મોટા ભાઈ છોડી રે જોને,
એવા હથિયાર મોટા ભાઈ છોડી રે દીધે.
એવા હળના હથિયાર મેં તો છોડી દીધા રે.
લીધા મેં તો ભાલા ને તીર રે મહલાના, આજ હાલના હથિયાર મેં તો છોડી દીધા રે.
એવી મધુરી મોરલીને લાલચો છોડી દો ને રે.
એવી મથુરી મોરલીને લાલચો છોડી રે દીધી.
એવી મધુરી મોરલી લાલચો છોડી દો ને રે.
એવા મારે ભાલા ને તીર રે એવી મથુરી, એવી મથુરી મોરલીને લાલચો છોડી રે દીધી.
લીધા મેં તો ભાલા ને તીર રે મધુરી, આજ માધુરી મુરલીને લાલ શું છોડી દીધી રે.
અરે હા મોટા ભાઈ, અત્યારે આપણે પોકરણગઢની ધરતી ઉપર અવતાર ધારણ કરવાનો સમય થઈ ગયો છે, તો ચાલો બંને ભાઈ ધીમે ધીમે ચાલતા થાવી.
બહુ સારું નાના ભાઈ.
આજ કૃષ્ણ બલદેવ બંને ભાઈ સાલિયા, યા સાયા પોકરણ ગઢમાં જાય રે કૃષ્ણ, આજ કૃષ્ણ બલદેવ બંને ભાઈ સાલિયા. આજ માતા રે મીનાબેન બાપુ મારે અજમલ રાય. રામદેવ પીર દેવ બે.